હવે લાગે છે મંગળ ગ્રહ ઉપર રહેવા જવું પડશે ખરેખર હો. એ હવે એક કામ કરો, તમે 24 કલાક સાલું ને સાલું રહો. આ તમે આ શું આદર્યું છે હું એમ કહું છું. એટલે તમે પેલા વવરાવો છો, પછી પલાળો છો, એટલે આમ કોઈ થોડીક શરમ જેવું આવે છે, થોડીક આટલી શરમ આવે તમને એમ કહું છું. ધરતી ઉપર શું કરવા મેચાશે? આ મરી જા, હા, ગાધા પીધા વગર તમે ભલા થઈ જો. એ આટલા દાડા કીધું મસ્ત કોરું કાઢ્યું છે, ઝાર વાટીને મેલું કરું. ઉનાળામાં વાવવાના કીધું પૂળા પલાળ્યા અને હવે શિયાળામાં ઝાર પલાળી. એટલે તમારું ભલું થાય, તમારું શરમ કરો, શરમ એમ કહું છું. શું કરવાનું મારે? શું કરવાનું મારે? આ જુઓ મારા દાંત વાલ્યો છે, આ દાંત વાલ્યો છે એમ કહું છું હું.
ભીખાઈ, એ ભીખાજી, કેમ છે? વરસ પાણી
શું એકલા એકલા બોલો છો?
વરસ આવ્યો પણ થોડો ઓછો આવ્યો ને. વરસ કીધો આવ્યો પણ થોડો ઓછો આવ્યો, થોડો વધારે આવ્યો જ ને તો સારું હતું, મારું ઉરવું ના પડત. રાત બાબો તો કે વાવેતર પાર થઈ ગયો
તો ઘઉંનું વાવેતર થઈ જાય કે?
ઓવે
હોત. તમે જ્યારે વાઢી મિલી પરી એ
ઓવે, ઝાર વાટી છે, ઝાર વાટી મેચી છે, ઝાર વાટી મેચી છે.
માં માં
તમારે વધારે રાત જોતો છે એમ?
હા, થોડો વધારે આવ્યો તો મજા આવે.
અમારે પેલું ઘઉંનું વાવેતર થઈ જાત કે? મારા કાકાને કીધું હજી લહેરમાં પાણી આવ્યું નહીં,
ઉરવાઈ ગયો તેમ
ઓવે,
અને કે વહરાત આવ્યો, કીધું આપણે મેળ પડી ગયું. આ શું ઘઉં આવી જાય કે હાડા?
જા તો હવે તમારા ધોરણ લખો ભરી ના હોય તો બો આ તો થોડાક હોય છે કોઈ નહીં.
જારમાં તો હવે શું છે કાકા? હજુ જારમાં શું છે?
તો ભાઈ
કોઈ નહીં જાય.
હજી ઊભી છે.
ઊભી, આ ઊભી રે આ રહી એ તો
પગમત ખૂંદો માઇકલ, આ બાજુ આવો ને.
આ બાજુ આય માગ કે
એક મકા વરહાથી બગાડ્યું છે. મારી માની જોગર હાથોમાંથી પગ વખોડી છું ઓ એટલો કંટાળેલો છું.
એ વરાત બગાડ થાય ચાલ છે. આપણને હમણાં ઉપર ઉભા રહે તો એ જો એ ઉભા રહે ઉપર એ નહીં ચાલે, એ હોય ને.
હા, એની સાલે, એની સાલે, જેમ કે તમારામાં ઝેર છે.
આમાં તો કોઈ તમે હાલ ઝેર ના વાપર્યું કે આ બાજુ આવવાર એટલે આયા રાખે.
અલ્યા પણ પેલો ઉપર વાળો એક બગાડે છે, તમે ભોય વાળા હોય લોહી પીધો બગાડો છો.
ઉપર વાત કજીએ નહીં બગાડતો.
આ શું કર્યું તાર?
એ તો ભૂલ તો આપણી કે જારી વાઢી તારી પલળી કે
એટલે શું ઊભી ઊભી રાખો.
ઊભી ઊભી રાખવી હતી વાઢી વાઢી.
કાકા, આપણી ઝાડ તો વહેલા લઈ જાય.
એ તમારા બેન હોય કોમ નહીં, તમે બે જણા માધનમાં જતા રહો, માધનમાં લ્યા.
તો ભાઈ
તમે બે જણા કાકો ને ભત્રીજો માધનમાં જો.
અમે તો પેલા માજનમાં જ તો ભાઈ
તારે પછી ઊભી તાર રખાવરાય લ્યા.
આમાં તો હવે મજા આવી છે, ઘઉં ઓરવું નહીં પડે.
ઓ પૂરો નહીં પડે, ગમે વપરાઈ જાય, દાદુરો વપરાઈ જાય.
મારા કાકો બે જણા આ ઓરવું નહીં પડે.
આવે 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 મજા.
તો ભાઈ
આજ તમારે મજા આવી છે, કાલ મારે મજા આવશે. હેડો હવે છે ને તારે વાપી જ નહીં, શાકભાજી વાપી છે, બધી શાકભાજી.
હવે ચા પાછી વાવ કોની જાર બાબાને કીધું હતું, અમે થોડા કહેવા આવ્યા હતા.
તો તમે જ કહેવાના આયા, તમે તો મોટા સાહેબ છો.
તો ભાઈ ના ના, અમે સાહેબ કોઈ અમે તમારા જેવા ખેડૂત જ છે.
અહો મત, અહો મત લ્યા, કોકના દુઃખ ઉપર હવરાય ના લ્યા. એ હમકા હોય છે મોય હમકા.
તમે ચો એમ કહો છો બતાવજો, તમને શું દુઃખ પડ્યું?
જો જો જાતા નહીં અને જો જે કોમ કરતા કરી ખોજો હટ.
અમે તો કબીરજી નહીં જ શાકભાજી લેવા, ટોમેટો લેવા.
લેડો કાકા, હેડો હેડો, ટમાટા આપણે લેતા હેડો.
હા, પણ તમારે જે કરવું કરો, નીકળો.
લે
ભીખાભાના જ મગજ કોમ નહીં કરતું મને લાગે.
રાત કરે કે આખી ઝાર પલાળી મિલી હે લે આપણે ટોમેટો લેતા આવે તો ભાઈ.
ઝાડમાં કોઈ ભલેવાર રાખતા નહીં.
એ ભલે વાર રાખવાની ચો વાત આવી લ્યા.
હા, મજૂરી કરે ચના અલગા લેવરાઈ ગયો.
હવે મજૂરી કરે, હવે મજૂરી કરે. અમે મજૂરી કરે હોય તો પલાળવા વાળો તો પલાળી જાય છે, રાતના પલાળી જાય છે. રાતના ચો ઓર બેહા હોય તારે પછી હું તો લોહી પીજો. ઉનાળા મેં પૂળા પલાળ્યા, મગફળી વાપવાના જ હતી એટલે મેં કીધું જારે વાવું એટલે શું ઢોરાને બાપડાના પૂળા હેડ્યા જ હોય, પૂળા વાયા. અચે અસલ વાઢવાનું મુહૂર્ત કર્યું, કીધું હા જારે હાઈટમાં વગે વજી છે, 7 ફૂટનો પૂળો છે, મજા આવશે ઢોરાને. હવે બધી પલાળી છે. તારી ભલી થાય તારી. હવે હાથ જોડું છું, આ ભીખો તમને હાથ જોડે છે, થોડી દયા કરજો ને કે આ જરી જાય અમારે રહે નહીં. હવે હું થોડો ટમાટર લેતા આવું ગભીનાને, શું છે શાક કરું, મરસું મીઠું નસી મોય ખાઉં કે ખટ્ટું મીઠું લાગે, મજા આવે.
કાકા તો ઝાડ પલાળી જાય,
હા એ તો પલાટે આપણે હવે વાવેતર થઈ જાય કે
આપણે તો ઘઉં વાઈ દેવાય હવે ડાયરેક્ટ.
ઘઉં રાતમાં બે હોય ને.
ચડાવું હે અને ઘઉં વાઈ નાખવાય રાત કરો.
હવ
હા ચાલ, આપણે તો અમુક મજા આવે, આપણા ઉપર ભગવાને મહેરબાન થઈ ગયા હે.
તો પછી એ ચીજ યાર પલાડી.
હા, એના ઝાડ પલાળી.
અને આપણે એમ કહેતા કાયા હતા પાછા.
હા
વરહાથી ઊંટો દાંત વાળ્યો છે, ઘા ઉપર ઘા, ઘા ઉપર ઘા, દાંત વાળી મેળ્યો છે હાવકે. મારી બાજરી વાઈ તો બાજરી મેં દાંત વાળ્યો, ચીલી ટમાટા વાયા તો ટમાટાના ડાળા ભાજી ભાજી ભો પડવા મળ્યો. હવે મારે કરવું શું? વાવેતર જ શું કરવું એ જ ખબર પડતી નહીં. હવે થોડો મંદો પડી ગયો હોત ને તો બીજું.
શું ખબર છે?
હા મનસુખજી, આવરા માઇકલ, હમણી આવરા, હમણી હમણી.
હા કબીરભાઈ,
શાંતિ વરાત ચેવો આવ્યો?
હા શાંતિ. વરહાદ તો માપે માપે છે, પણ મારે
આયો પણ ઓછો આવ્યો, થોડો થોડો વધારે આવ્યો
મજા આવી ગઈ તેમ?
બગાડ કર્યો છે, બગાડ ઘણો કર્યો છે, ખૂબ કર્યો બગાડ.
સારું હતું.
શું બગાડ કર્યો કાકા? આપણે શું બગાડ કર્યો?
તો ભાઈ થોડો વધારે આવ્યો સારું હતું, ઓછો આવ્યો એમ.
એટલે તમાર શું
અમાર તો મજા આવી ગઈ. અમાર તો ઘઉં રાત કરવા આપવો હતો.
એટલે રાજગરાની વાત નહીં કરતો, આ વાવેતર બાપડાને કેટલી વસ્તીને પલળે છે આપણે ખેડૂતોને. આમ
પણ નવરો પડે એને તો વાવેતર થઈ જાય કે અમારે જીવવા નહીં.
નવરાની તો વાવેતરની તો વાર છે ઘણી, હજી
અમારે રાજગૃહ વપરાઈ જાય
રાજગરાની તો ઘણી વાર છે.
કાકા એ તો મજૂરી ના કરે તો આપણી મજૂરી કરીને ઝાર વઢાને ના પુળાઈ વાળી ખર્ચા પરા.
તો ભાઈ
એટલે એની ચિંતા મત કરો ને, આ બગાડ કેટલો કર્યો એ વિચાર કરો તમે.
પણ તમારે ટોમેટો શું બગાડ થાય?
આ ટમાટર ભાજી ભાજી ભય નહીં પડતો.
એ તો તમારે વગી બધવા પડી કે પણ
આ પોણીનું રાતનું પોણી અડશે તો ટમાટું પાચીને પડશે, ભોય એકે ફેરે ભાવ તો છે નહીં ખાડું એ,
એવું હોય તો ભાઈ જેની માર્કેટમાં પકડાવાના બરાબર
કાકા પાછી જાય તો હમું સારું ને, માર્કેટમાં લઈ જવાના.
એટલે ભાવ નથી.
ભાવ તો પણ એવાય હાલવા પડી જે ભાવ હોય.
આ વેપારી ઠગવા બેઠા છે.
પેલું ખબર તમારે
ભીખાઈ આયા જો કે કાયા કાયા થઈને આવે છો.
હવે એને આવરા
આવરા ભીખાઈ આવરા આવરા હમણી આવરા.
આ બે તો આયા
આ બે હવે શીખર કોમી આયા શીખર રખડવા ફર્યા છે.
હવે આમાં ટોમેટો આવ્યો તમે હેડો શાક કરવા.
ટોમેટો લેવા આવ્યા હતા અમે. મારા
ટોમેટો લેવા આવ્યા હતા
ટોમેટો હું નથી વેચતો, ક્ષેત્રમાં નથી વેચતો.
કાકાને બે કીધું આ તો
એટલે અમારે પૈસા જ લેવા.
અરે પૈસે જ લેવો કે મફત લેવો, હું વેચતો જ નહીં નો ઘેર.
મારા કાકાને ટોમેટાનું શાક વધારે ભાવે
એટલે પણ વેચતો નહીં
કે આ તો કાસા ટોમેટાનું શાક ખાવું હે.
આ બે આજ હુરમાં આયા.
તો
પૂર સડી છે આજ.
વરસાદનું.
વરસાદ ભાળી ગયા છે.
હા
પેલું આ પોણી બોરનું એને આ શું પેલા કલાક ના ભરવા પડે કે?
હોવે હોવે.
ઉર તો સડે કે તારે અમન
અમારે શું કે લહેરમાં પાણી આવે ને તો અમારે ઓરવા, પણ લહેરમાં હજુ છોડ્યું નહીં.
કબીર, આપણે ઝાડના પુઆ પલળી.
હા એવું છે.
હો
મુએ બગાડીને બેઠો ટમાટર બાબા કોઈ પડ્યા છે. અને
નુકસાન તો છે હો ભાઈ, નુકસાન તો મોટા પાયે નુકસાન કર્યું વરહાતે.
પાળામાં પાણી ભરાઈ ગયું તાકો તમે
નુકસાન કર્યું ભાઈ વરહાતે હો ખૂબ.
એટલે માપનું કર્યું એમ.
ખૂબ કર્યું. એટલે આટલું નુકસાન થયું ને મને તો ખબર જ નથી પડતી કોઈ.
એટલે અમારે તો શું નુકસાન કર્યું એમ?
એને એનું ક્ષેત્ર જ દેખાય છે, બીજું કોઈ દેખાતું નહીં.
અમારે તો બધું શેડેલા પડ્યા છે.
એટલે તારે નુકસાન નહીં કર્યું એટલે કોઈ અમારે નુકસાન નહીં કર્યું એમ.
તારી ભાઈ તમારે શું નુકસાન આવ્યું ટોમેટો એમ?
કોઈ નહીં, તમે રવાના થઈ દોડો, કોઈ નુકસાન નહીં કર્યું.
તમારે ટમાટર ધોવા ના પડે એ હોય તો.
અમને બે જણા બેહવા જો અમારે નુકસાન શું છે. ચમ
તમે ટમાટર લેવા આવ્યા?
ટમાટર લેવા આવ્યા છે.
લાવડો વણિયાલજો પૈસાથી જે માર્કેટમાં ભાવ લેતા હોય લેજો તમે.
હા, આજ મારા કાકા ટોમેટો શાક ખાવાની ઈચ્છા ખૂબ છે, વહરાત પડે એટલે.
એટલે પણ ટમાટર નથી. આ ચીડી દેખાય છે વરસાદ, આ પાણી ભીખે તમને દેખાય ચીડી તાકજો.
આ પાણી ભરેલું પડ્યું, મોય ફરાય લે, મોય ફરાય લે.
એ તો હાલો કે કિનાર કિનાર ફરી ના કે પછી
પથરી પાણી તો નહીં ભરાય હો.
22 રૂપિયા કિલો થી લાવો, કિનારે કિનારે ફરીને વેણી લાવો 200 રૂપિયા.
ના કે મારા કાકો પછી વેણી લઈ આવશે. એ તો ટોચું શું કરીને વેણી લઈ આવશે.
હોવે 22 રૂપિયા તમે તાર લઈ આવો.
ક્ષેત્ર ખૂંદાઈ જાય તારો પાછું.
ના ના 22 રૂપિયા કિલો છે કે
હું તો શું કા ના પાડું, તારું ક્ષેત્ર ક્ષેત્ર ખૂંદાઈ જાય. હાલ બતાય.
હાલમાં પણ 22 રૂપિયા કિલો છે એમ.
200 રૂપિયા કિલો હે,
અને 50 રૂપિયા કેટલા આવે
50 રૂપિયા બે ટમાટર.
50 રૂપિયા બે ટમાટર.
ભાઈ?
હા
કાકા
જોડો કઢી બનાવીને ખાઈ રહ્યો તું બે કાકો ભત્રીજો.
પથરી આપણે કઢી જ ખાવા પડે, સાસુ કોમ આવશે
ધાર હા સા પીધું સા.
આ ભીખો બા આયા છે ને, આપણે ટમાટર મેળ નહીં પડવા દે.
નહીં પણ વાજી
હેડવાન કરો, હેડવાન કરો.
એને શું છે ખબર હે? પેલી ઝાડ પલાળી છે કે એટલે ગરમ છે આ.
હવે છે આપણે.
લો આપણે હેડશે ના કે હીરા પછી.
જે વાતો કરે.
ભગત ભગત, તમારે કોક દાડો વારો આવશે.
હા
ઓવે
શેનો
આ નુકસાન આવે ને અમારે એવો ને એવો વારો આવશે, કેમ કે તમે મૂળ તો ખેડૂત કે.
ઓવે એ
પણ અમે નુકસાન આવે એવું કરતા જ નહીં.
અલ્યા હારી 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 હસ્તીઓ અમે તો ભાઈ સપેટાઈ જોઈએ છે. ગમે એવો મોટો તાલેવર ખેડૂત રહ્યો, આ વરસાદ છે ને કોઈનો હગો થતો જ નહીં.
અમે પણ લપેટામાં આવે એવા કામ કરતા જ નહીં.
તો શું કરો?
વાવે તો અમે એવા ઝાટકે લઈ લો, મજૂર એક બે વધારે કરે છે.
લસ પરું ડાયરી મારી વાત કે અરે ઝાટકે વાવેતર કરો, ઝાટકે લી છે બધું બરોબર. અને જો કોક દાડો પલાડ્યું એ દાડો તું ડાયરી લેખ કાઢજે, પછી છે ને ઓના લેખમાં હું મેખ મારું.
હા હા તો હું અહીંયા જ રાખું છું કે
હવે યાદ રાખજે, આ જમીન છે. જો નેકળો હેડો ઉપડો.
કાકા
અમે નેકળ છે જ કે
તમે ઝાટકે કોમ કરવા વાળા, ઝાટકે ઊભા હેડો બરા, ઝાટકે ઊભા નથી થઈ ગયા.
કાકા આજ આ હે ને વરસાદમાં ઓને નુકસાન છે ને આપણા ઉપર પેલો ગુસ્સો કાઢશે.
આપણા પર બરાબર છે.
હેડો.
હા તારો કંટાળે બોલ.
મફત ખાવા આયા પાછ.
અલ્યા રાજી રેડ થઈ ગયા બોલ.
ઓવે
અને મારે પેલા પુઆ હાડે કોઈ દેખાતું જ નહીં.
હા તારે પછી એમ નહીં,
એ પણ શું કરવાનું કે હવે કંટાળ્યો હું તો.
જાત કેટલી બગાડી છે તમારે.
બધી લ્યા અમે અડધી ઊભી છે.
પૂળા નહીં વાળ્યા?
કાલે મુહૂર્ત જ કર્યું છે, કીધું હવાર વહેલા શું આ બીજી અડધી ઊભી વટાઈ જાય અને અસલ પૂળા વાઢ્યો.
મેં વળી કીધું ટમાટર થોડી દવા નાખું, ઈયળો પડી છે, પલાળી મેલ્યું હતું છે.
હા
હવે ફરાય એવું છે ચેરી તાજું ટમાટર પાતા નહીં હોય યાર. મસ્કરી કરવા આયા હો પાછા રે.
અલ્યા હા તાતા આવે
કદી જિંદગીમાં આટલું દાડા કોળું હતું ને તો ટમાટું ખાવા નહીં આયા, અને પેલા વરસાદ ચાલુ છે ને એટલે ટમાટું ખાવા આયા.
મોસો લઈ વરસાદ હોય બારે બેહવા જેમ નહીં. એ તમારું ભલું થાય, હવે તમારી ગાય થઈ ગયા કબીર.
લે હેડ મોય આવજો રો.
હું હવે ઘેર જઉં, મારે હવે ઘેર જઈ ઊંઘું પર, હું તો કોઈ કરવું નહીં.
લે નકર પલાજ નોખશે લુગડન બુગડન.
તારે પછી લેડ થાય.
લે
ભગવાન આ દાંત વાલ્યો છે, ભગવાને બધું આ કર્યું છે. આ મોસો લાવું રો
લાવો.
ખેલ કાઢ્યા.